માંડવી નગરપાલિકા દ્વારા તથા વિવિધ સરકારી ઓફિસો, સામાજિક સંસ્થાઓ દ્વારા 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરતા રાષ્ટ્રગીત ગાઈને આન બાન શાન સાથે સલામી અપાઈ. માંડવી નગરપાલિકા દ્વારા 79માં સ્વતંત્ર પર્વની ઉજવણી કરાતા રાષ્ટ્રગીત ગાઈને આન બાન અને શાન સાથે સલામી અપાઈ. માંડવી પાલિકા દ્વારા બ્લડ કેમ્પનું આ સુંદર આયોજન કરાયું, જેમાં સરદાર સ્મારક હોસ્પિટલની ડોક્ટર તથા નર્સ દ્વારા સુંદર કામગીરી બજાવવામાં આવી. આ પ્રસંગે રેડ ક્રોસ સોસાયટીના ચેરમેન સતીશભાઈ કાયસ્થએ બ્લડ ડોનેટ કર્યું પ્રથમ, જેમાં નાગરિકોએ બ્લડ ડોનેટ કરી રાષ્ટ્રભાવના ઉજાગર કરી. માંડવી નગરપાલિકા ખાતે પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ દ્વારા 79માં સ્વતંત્ર પર્વની સર્વ નગરજનોને હાર્દિક શુભકામનાઓ પાઠવી નગરની વિકાસ ગાથા રજૂ કરી હતી અને વિકાસ કાર્યોમાં નગરજનો તરફથી સહયોગ મળેલ છે, તેમનો આભાર માન્યો હતો.
આજ રોજ માંડવી નગરપાલિકા ખાતે 79માં સ્વાતંત્ર્ય પર્વ દિવસની ઉજવણી ખૂબ જ ધામધૂમ રૂપે કરવામાં આવી. માંડવી નગરપાલિકા ખાતે માંડવી નગરમાંથી મોટી સંખ્યામાં નગરજનો, માંડવી નગર સંગઠનના પ્રમુખ પ્રિતેશભાઈ રાવળ, બંને મહામંત્રીશ્રીઓ, માંડવી નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ કિરીટભાઈ તથા સૌ સ્ટાફ દ્વારા અને કોર્પોરેટર દ્વારા ખૂબ ધામધૂમપૂર્વક 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. હું માંડવી નગરની જનતાને, દેશપ્રેમી જનતાને 79માં સ્વાતંત્ર્ય દિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ.
આ પ્રસંગે નગર ભાજપ પ્રમુખ પ્રિતેશ રાવળ, કારોબારી અધ્યક્ષ કિરીટ પટેલ, ચીફ ઓફિસર પૂર્વીબેન પટેલ, gujarat પ્રદેશ સંયોજક જગદીશ પારેખ, મઢી સુગરના ડિરેક્ટર નટુ રબારી, તત્કાલીન પ્રમુખ નીતિન શુક્લા, નગર સંગઠન હોદ્દેદાર તથા પાલિકાના ચૂંટાયેલા સભ્યો, હોમગાર્ડ જવાનો તથા નગરના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. હમીરસિંહ ચૌહાણ, માંડવી.